નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે ચારથી આઠ સપ્ટેમ્બરમાં જે વરસાદ આવવાનો છે એ સિસ્ટમ જે અત્યારે બંગાળની ખાડીમાં તૈયાર થઈ છે એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો ચારથી આઠ સપ્ટેમ્બરમાં જે વરસાદ પડવાનો છે એ વિષયની આપણે આખી સંપૂર્ણ માહિતી છે ગઈકાલના વિડીયોમાં આપી છે, પણ અત્યારે અમે એ સિસ્ટમ ઉપર સતત નજર રાખી રહ્યા છીએ એટલે એ સિસ્ટમ ઉપર વાત કરવાની છે. એ સિસ્ટમ છે અત્યારે બંગાળની ખાડીની અંદર તૈયાર થઈ ચૂકી છે. અત્યારે એ સિસ્ટમ છે હજુ પણ સમુદ્રમાં એટલે કે બંગાળની ખાડીની અંદર છે, જમીન ઉપર નથી આવી, પણ જમીન ઉપર એના આઉટર ક્લાઉડ ચોક્કસથી છે. સિસ્ટમ છે એ અત્યારે સાતસો એચપીએ લેવલે સક્રિય થઈ છે અને એ સાથે જે સિસ્ટમ છે એ લો પ્રેશર બની ગઈ છે. લો પ્રેશર બની ગઈ છે અને આજે મોડી રાત્રે એ સિસ્ટમ છે એ મૂવમેન્ટ કરવાનું ચાલુ કરશે. કેમ કે અત્યારે તો આ સિસ્ટમ છે એ સ્થિર છે, પણ આજે મોડી રાત્રેથી એની મૂવમેન્ટ ચાલુ થશે એટલે એ સિસ્ટમ વધુ મજબૂત બનશે અને વધુ મજબૂત બની અને એ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશર બની જશે. જોકે ગુજરાત ઉપર આવીને તો ડિપ્રેશન બનવાની પણ સંભાવનાઓ છે, પણ આજે રાત્રે વેલમાર્ક લો પ્રેશર બની જશે. આજે મોડી રાત્રેથી એની મૂવમેન્ટ ચાલુ થશે. મૂવમેન્ટ ચાલુ થશે એટલે ખાસ કરીને આંધ્રપ્રદેશ અને ઓડિશા ઉપર થઈને આ સિસ્ટમ છે એ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરવાની છે. અત્યારે જે પૂર્વ ભારતમાં આવેલું વિશાખાપટ્ટનમ છે, વિશાખાપટ્ટનમથી લગભગ સાડા ત્રણસો કિલોમીટર બંગાળની ખાડીની અંદર આ સિસ્ટમ દૂર છે. હવે આ સિસ્ટમ આજે મોડી રાત્રેથી ધીમે ધીમે મૂવમેન્ટ કરવાનું ચાલુ કરીને મજબૂત થશે. એટલે મજબૂત થશે એટલે જે સોળથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન જે આપણે વરસાદનો રાઉન્ડ આવ્યો હતો અને એનો જે ટ્રેક હતો સેમ એ ટ્રેક ઉપર આપણે મહારાષ્ટ્ર સુધી આ સિસ્ટમ આવવાની છે. ત્યાંથી થોડીક ઉત્તર તરફ જશે, એટલે ઉત્તર તરફ જશે એટલે મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની જે આપણે ગઈકાલના વિડીયોની અંદર વાત કરી છે એ તમામ વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ અને બાકી કચ્છ અને ઉત્તર ગુજરાતની બીજા વિસ્તારોની અંદર જે પ્રકારે સામાન્યથી મધ્યમ અને એક બે સેન્ટરમાં ભારે એ પ્રકારના વરસાદો થવાના છે. એટલે એ જે આપણે ગઈકાલે જે આપણે અનુમાન આપ્યું હતું એ સિસ્ટમ છે એ અત્યારે તૈયાર થઈ ગઈ છે. એનો ટ્રેક છે એ પણ હવે ફાઇનલ થઈ ગયો છે કે આ સિસ્ટમ છે એ હવે મોડી રાત્રેથી મૂવમેન્ટ ચાલુ કરશે એટલે ગુજરાત ઉપરથી જ પસાર થશે. હવે એમાં આપણે સિસ્ટમને બીજો માર્ગ પકડે કે ટ્રેક ચેન્જ થાય તેવી શક્યતાઓ ઘટી ગઈ છે. એટલે વરસાદ આવે એવું કન્ફર્મ અત્યારે લાગી રહ્યું છે. ચારથી આઠ સપ્ટેમ્બરમાં ગુજરાતને ગમરોળી નાખે તેવો જ વરસાદ આવશે અને આ સિસ્ટમ છે એ અત્યારે મજબૂત છે અને હજુ પણ મજબૂત થવાની શક્યતાઓ છે. એટલે ખાસ આ સિસ્ટમ ઉપર અમે સતત નજર રાખી રહ્યા છીએ. આ સિસ્ટમ અત્યારે વિશાખાપટ્ટનમથી સાડા ત્રણસો કિલોમીટર દૂર છે. જેમાં આ સિસ્ટમ આગળ વધતી રહેશે એમ પળે પળની માહિતી છે એ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવીને જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. નમસ્કાર.